સિંગવડ તાલુકાના વાલાગોટા ગામે સાવરા દેવ ધામ ખાતે ધજારોહણનો કાર્યક્રમ યોજાયો. dahod જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલ વાલાગોટા ગામે ડુંગર પર સ્થિત સાવરા દેવ ધામ ખાતે ધજારોહણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કુદરતના સોળે કળાએ ખીલી ઉઠેલ આ ધામ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ધાર્મિક ઉત્સાહ અને શ્રદ્ધાભાવે ધજારોહણ કરવામાં આવ્યું. આ પ્રસંગે બારિયા તાલુકાના અશ્વિનભાઈ તથા જિગ્નેશભાઈના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ગામના તથા આજુબાજુના હિન્દુ સમાજના ભાઈ બહેનો, યુવાનો અને વડીલો તન મન ધનથી ભાગ લીધો. સૌએ મળી આનંદ આરતી કરી સાવરાદેવને ફૂલોનો હાર પહેરાવી ધન્યતા અનુભવી. અંતે સાવરાદેવના જયકારો સાથે પ્રસાદ વિતરણ કરી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું.
હું છું હિંમતભાઈ રિપોર્ટર, V seven news, Fatepura. તમામ દર્શક મિત્રોને મારા નમસ્કાર. આજે ધ્વજારોહણનો કાર્યક્રમ હતો વાલાગોટા. આપણે પૂછીશું મહારાજને કે ધ્વજારોહણનો કાર્યક્રમ કઈ રીતે કર્યો, આ સ્થાપના ક્યાં ક્યારે કરી હતી, કેટલા વર્ષો થયા?
પહેલાં તો હું ગુજરાત પોલીસ નિવૃત્ત હેડ કોન્સ્ટેબલ છું અને શરૂઆતમાં બે હજાર બેથી મને એવી બીમારી લાગી પચીસ વર્ષ સુધી અને આદિ વ્યાધિ ઉપાધિ આવે, બહુ તકલીફ વેઠી. અમદાવાદ છોડી dahod આવ્યા. dahod આવ્યા પછી મને સત્તર વર્ષ સુધી પ્રભુ દર્શન આપતા હતા આ જગ્યાએ. અને પછી એવા એવા સંકેત મળતા, વાત કરતા, જેથી બે હજાર ઓગણીસમાં મળ્યા. આદેશ આવ્યા પછી અમે ડાયરાનો પ્રોગ્રામ રાખ્યો અને પહેલી સ્થાપના કરી. અહીંયા ધામ તો હતું જ નાનું મોટું, એક બે ઘોડો હતો. લોકો કહેતા કે સાવરા દેવ છે એ, પણ આ કૃષ્ણ કાનુડા છે, પોતે વિષ્ણુજી છે. અનેક લોકોને દર્શન મળ્યા છે. જે વિશ્વાસ અને શ્રદ્ધા રાખીને આવે છે, દર્શન પાકા મળે છે. આદિ વ્યાધિ ઉપાધિ હરાય છે, પણ વિશ્વાસ હોવો જોઈએ કે આપણને ઘડવાવાળો ભગવાન આજે જેમ રાજકારણની અંદર, સરકારની અંદર કોઈ પણ સક્ષમ સરકાર ન હોય ત્યારે રાષ્ટ્રપતિ શાસન લદાય છે, એવી રીતે પ્રભુએ કમાન પોતા પોતે સંભાળી છે. જે માને છે એ લોકો સુધરી ગયા છે અને આખા પરિવાર, કુટુંબ, કુળની તમામ આદિવ્યાધિઓ જાય છે. બધાએ જાગવાની જરૂર છે. સમાજમાં તંત્ર મંત્ર એ મને ખબર છે, મારી પાસે એટલા બધા પુરાવા છે કે સમાજ, પરિવાર, ભાઈઓની મા ફાડી છે. તંત્ર મંત્ર વિરુદ્ધમાં પ્રભુએ કમાન સંભાળી છે અને આજે એમની યાદમાં બે હજાર ઓગણીસે અમે આ પ્રોગ્રામ કરીએ છીએ. અનેક લોકોનું ભલું થયું છે, હજારો લોકોને દર્શન થઈ ચૂક્યા છે. સાચા ભાવથી આવો આ વાલાગોટા સાવરા દેવના ડુંગરે, તમને પણ દર્શન મળશે. Welcome. બોલો સાવરા દેવની.
જય.
રોહણનો કેટલા વર્ષથી તમે કાર્યક્રમ કરો છો?
બે હજાર વીસ બે હજાર વીસ સાત વર્ષથી.
હા, તો સાત વર્ષ.
હા, સાત વર્ષથી.
અહીંયા મંદિર બનાવવાનો કે એવું કેટલા વર્ષ થયા તમારા મંદિર બનાવવાનો કોઈ વિચાર?
હા હા, પહેલો ડાયરો બે હજાર વીસમાં કોરોના આવ્યો એના પહેલાં પંદર ત્રણે અમે પહેલો પ્રોગ્રામ, યજ્ઞ, ડાયરો બધું રાખેલું અને એની અંદર ભંડોળ બી છે. પણ ત્યારે અમારી પાસે આટલો બધો ભગવાનના પરચા નહોતા, જાણવા નહોતું મળ્યું.
હા,
હવે જાણવા મળ્યું છે. આ સર્જિકલ સ્ટ્રાઇક છે કે પહેલાં લડી લેવું, આદિવ્યાધિ ઉપાધિ હરાય પછી જ પૂજા થાય. એવી રીતે પ્રભુએ અત્યારે કમાન સંભાળી છે અને કહે છે કે બેટા પહેલાં મારા ગુણ પ્રકટ થવા દે, પછી આપણે થશે મંદિર.
અહીંયા કેટલા વર્ષ થયા ધજારોહણ કર્યા? સાત વર્ષ.
સાત વર્ષ, સાત વર્ષ
આમાં પરચા કોઈને થયા?
પરચા તો હવે સત્તર વર્ષ મને દેખાય. મારે એમની જોડે વાત થતી હતી, બરાબર. ઘોડો લઈને નીચે આવતા, જે નીચે જગ્યા છે, એટલે હું જ્યારે બીમારીમાં હતો ત્યારે, અને તે ઘોડો લઈને આવે, એક હાથે ભાલો પકડ્યો હોય, એક હાથે ઘોડો ભાલો ને ઘોડો પકડ્યો, એક હાથે આમ કે બેટા હું આવી ગયો, પણ હું બેહોશ હોય, બીમારી કઈ પ્રકારની ખબર નહીં, દવા દારૂમાં દાંત બી જતા રહ્યા.
હા,
અને પછી એમણે એ બધું થયું એટલે પછી ખબર પડી કે અહીંયાથી આડી ડગલામાં અહીંથી નીકળી અને આમ તેમ ત્યાં ત્યાં આવતા હતા. પછી અહીંયા મને દેખાતા એ જગ્યાએ અમે સ્થાપન કરી એમના આદેશથી.
તો તમને એવું જ સપનામાં આવ્યું કે મંદિર આ જગ્યા પર જ બનાવવાનો હોય?
સપનામાં નથી, અહીંયા મેલય દેખાય છે, બધું છે, live દેખાય છે, ધ્યાન કરવાથી દેખાય છે. સપનાની વાત નથી, આ હકીકત છે, હકીકત છે.
હકીકતમાં
કોઈ બીને દર્શન માંગી શકે, વિરોધ નહીં કરવાનો, વિચાર કરશો તો દર્શન મળશે. આપણને ઘડવાવાળા છે. અત્યારે સાવરાદેવ તરીકે ધામ આખા ગુજરાતમાં કોઈ નથી. આ પહેલી એવી જગ્યાએ સરસ કોઈ કે પહેલાના સમયે નામ પાડ્યું છે સાવરાદેવ, તમને અત્યારે કામ લાગ્યું છે. અને અત્યારે અનેક લોકોને ધ્યાન કરે છે તો દર્શન થાય છે અને કામ થાય છે, પોતે વાત કરે છે.
સાવરા દેવ એ કયા દેવનો અવતાર છે?
સાવરાદેવ, સાવરા મિનિંગ સાંભળિયા, કાળિયા. એ કૃષ્ણ વિષ્ણુજી કૃષ્ણ ભગવાનના અવતાર છે, રામના અવતાર છે, બરાબર. અહીંયા આઠ નવ સો રૂપિયા દેખાય છે, પણ કૃષ્ણ કનૈયા છે, કૃષ્ણના રૂપમાં બી દેખાય છે અને સાવરા દેવના રૂપમાં દેખાય છે, સાવરા ભંગારના રૂપમાં દેખાય છે, સિંહના રૂપમાં બી દેખાય છે. અને અનેક નજરે અમે આ ડુંગરામાં પહેલા બેઠા ત્યારે તકલીફ હતી, ત્યારે અહીંયા એવા ધડાકા બી જોયા છે, અવાજ નહીં આવે, આ ડુંગરા બી ડોલેલા છે. લોકોને અનુભવ છે. હું જે બોલું છું મને ખબર છે કે દુનિયામાં આવી કોઈ જગ્યા ના હોય. આ એ નમવાનું છે, બીજું કંઈ નહીં. પૈસા અહીંયા લેવામાં આવતા નથી. ભગવાનને ઓળખવાનો સમય આવ્યો છે પોતાના પરિવાર માટે.